સેક્ટર 13 ખાતે ચાલતી પ્રાથમિક ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં બાળકોને હજી સુધી ઘણા વિષયોની બુકો ન મળી હોવાની ફરિયાદો ઉઠી રહી છે. વાલીઓની ફરિયાદ મુજબ શૈક્ષણિક સત્ર શરૂ થયું તેને દોઢ મહિના ઉપર થઈ ગયું છે. જો કે હજી સુધી બાળકોને વિનામૂલ્યે મળતા ચોપડીઓ મળી નથી. શિક્ષકો દ્વારા બાળકોને બહારથી ખરીદી લાવવા માટે દબાણ કરાય છે, જેને પગલે વિદ્યાર્થીઓને પણ દરરોજ સ્કૂલમાં ચોપડી વગર જતા ખચકાય છે. જેને પગલે શિક્ષણ તંત્ર દ્વારા અહીં વહેલી તકે કોઈ વ્યવસ્થા કરવામાં આવે તે ઇચ્છનીય છે, નહીં તો ના છૂટકે સામાન્ય પરિવારોને બજારમાંથી પુસ્તકો ખરીદવાની ફરજ પડશે. સામાન્ય પરિવારના બાળકો પણ ઇંગ્લિશ મીડિયમમાં ભણી શકે તે માટે શહેરમાં સરકારી સ્કૂલો છે.